આત્મા પરમાત્માના મિલનની કથા છે. રાસ પંચાધ્યાયીની આ કથા સાંભળવાનું જે ફળ શુકદેવજી મહારાજે કહ્યું એ રુદ્રોગનો નાશ. રુદ્રોગ એટલે કામ, વાસના અને ભગવાનમાં પરાભક્તિની પ્રાપ્તિ. બસ આ જ ભાગવતનું ફળ છે, બીજું શું જોઈએ? અને એટલા માટે રાસ પંચાધ્યાયીની આ કથા, જીવ શિવ હો ગયા મન મગન ભયા ફિર ક્યા બોલે, ઓર મન મગન ભયા ફિર ક્યોં બોલે. એટલા માટે બાકીના બધા જે પ્રકરણો છે ભગવાનના ચરણે સમર્પિત કરતા સુદર્શન વિદ્યાધરનો ઉદ્ધાર, યુગલ ગીત, વૃષભાસુર અને કેશી દૈત્ય, વ્યોમાસુર આદિનો ઉદ્ધાર, અક્રૂરજીનું કંસના કહેવાથી ગોકુળ જવું, કૃષ્ણ બલદાવને ધનુષ્ય યજ્ઞના બહાને લઈ અને મથુરા પધારવું, ભગવાન દ્વારા ધોબીનો ઉદ્ધાર, કુબજા ઉપર અનુગ્રહ અને પછી કંસનો ઉદ્ધાર. પોતાના મા બાપ વસુદેવજી અને દેવકીજીને કારાગૃહમાંથી છોડાવ્યા. ઉગ્રસેન વૃદ્ધ છે પણ એને ગાદીએ બેસાડ્યા. ભગવાન સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા ગયા. 64 દિવસમાં 64 કલા સર્વ વિદ્યા પ્રાપ્ત કરી ગુરુદેવનો મૃત ગુરુપુત્ર પાછો લાવી આપ્યો. એ બધી કથા. ઉદ્ધવને ભગવાને એક દિવસ પોતાનો સંદેશ લઈ અને મોકલ્યા ગોપીઓ પાસે, અને ગોપીઓએ ભ્રમર ગીત દ્વારા ઉદ્ધવજીને પ્રેમ ભક્તિની દીક્ષા આપી. આ બધી કથા દશમ સ્કંદ પૂર્વાર્ધમાં. ઉત્તરાર્ધમાં જરાસંધ સાથેનું યુદ્ધ, મુચુકુંદ મહારાજ દ્વારા કાલયવનનો ઉદ્ધાર, અને પછી ભગવાને મથુરાથી દ્વારકા પ્રસ્થાન કર્યું. દ્વારકા વસાવી પ્રભુ દ્વારકાધીશ થયા. દાઉજી મહારાજનું લગ્ન રેવતીજી સાથે થયું. અને પછી ભગવાને સૌથી પહેલા વહેલા ભીષ્મક રાજ તનયા, ભીષ્મક રાજા એની રાજકુમારી રૂકમિણીનું સ્વયંવરમાંથી હરણ કર્યું અને એની સાથે લગ્ન કર્યું.
એ કાળમાં ક્ષત્રિયોની અંદર આ પ્રકારના રાક્ષસ વિધિના વિવાહ શ્રેષ્ઠ ગણાતા હતા. રાક્ષસ વિધિ એટલે જેમાં કન્યાનું હરણ કરીને લાવવામાં આવે. બ્રાહ્મ, પૈશાચ, રાક્ષસ આવા બધા અલગ અલગ પ્રકારના વિવાહ કહ્યા છે. તો આ વિવાહ દ્વારા ક્ષત્રિયનું ક્ષાત્રત્વ અને એનું શૌર્ય પ્રગટ થતું, એટલે વિવાહ શ્રેષ્ઠ ગણાતા. પણ ભગવાને ખાલી પોતાની બહાદુરીનું પ્રદર્શન કરવા માટે જ રૂકમિણીનું હરણ નથી કર્યું, પરંતુ રૂકમિણી પોતે પ્રેમપૂર્વક શ્રી કૃષ્ણને સમર્પિત થયા છે. એણે પ્રભુને પત્ર મૂકી પ્રાર્થના કરી એટલે પ્રભુ ત્યાં ગયા. રૂકમિણી શ્રી કૃષ્ણને મનથી વરી ચૂક્યા છે, એ શિશુપાલને વરવા નથી ઈચ્છતા. રૂકમિણીએ કહ્યું છે કે તમે પુરુષ સિંહ છો અને હું તમારો ભાગ છું. સિંહના ભાગ તરફ શિયાળિયાની તાકાત નથી કે દ્રષ્ટિ કરે. તમે આવો, મને અહીંયાથી લઈ જાઓ. એટલે ભગવાને રૂકમિણીની એ પ્રાર્થનાનો સ્વીકાર કરી સ્વયંવરમાંથી રૂકમિણીનું હરણ કર્યું. ભગવાનના આ રીતે 8 લગ્ન થયા, એ અષ્ટપટરાણી. પછી ભગવાને મુરદૈત્યનો વધ કર્યો, મુરારી કહેવાયા. ભૌમાસુરને મારી એણે કેદ કરેલી 16,100 કન્યાઓને ભગવાને છોડાવી, એ બધી ભગવાનને વરી. આ 16,100 વેદોના ઉપાસના કાંડની શ્રુતિઓ છે અને 8 પટરાણી ખરીને એ અષ્ટધા પ્રકૃતિનું રૂપ છે. જીવ પ્રકૃતિને આધીન છે, પણ આ પ્રકૃતિ ભગવાનને આધીન છે. આવી રીતે ભગવાનના બધા લગ્નોની અને એમના ગાર્હસ્થ્યની કથા દશમ સ્કંદ ઉત્તરાર્ધમાં છે. ભગવાનના સખ્યની પણ કથા છે, સુદામદેવ અને શ્રી કૃષ્ણનું સખ્ય. ભગવાને કુરુક્ષેત્રના તીર્થમાં જઈ સ્નાન કર્યું અને સૂર્યગ્રહણ પ્રસંગે ત્યાં વસુદેવજીએ યજ્ઞોત્સવ કર્યો, એ બધી કથા વેદસ્તુતિનું વર્ણન છે. આ બધી દશમ સ્કંદની કથા. 11મો સ્કંદ એ જ્ઞાન ચર્ચા છે. વસુદેવજી અને નારદજીનો સંવાદ. નારદજી દ્વારકા આવે છે અવારનવાર, અને આજે વસુદેવે નારદની સાથે બેસીને સત્સંગ કર્યો અને એમાં નારદજીએ નિમિ રાજા અને નવયોગેશ્વરોનો સંવાદ કહ્યો. પછી શ્રી કૃષ્ણ અને ઉદ્ધવજીના સંવાદની કથા છે. ભગવાને ઉદ્ધવજીને જ્ઞાનોપદેશ કર્યો.
એમાં પોતાના પૂર્વજ યદુ અને દત્ત અવધૂતનો સંવાદ કહ્યો. એમાં દત્ત ભગવાનના 24 ગુરુઓની કથા, બહુ સરસ કથાઓ છે આ બધી. સમયાભાવે આપણે જોઈ નથી શકતા. 10.5 કલાક રોજ કથા હલવી જોઈએ ભાઈ. આપણે 3, 3.5 કલાક બેહવું અને એમાં પાછા રાહડાઈ લેવા, કીર્તન કરવું, આ કથા એમ પૂરી ન થાય. એટલે કેટલીક કથાઓને વંદન કરવા પડે. એકાદશ સ્કંદની જ્ઞાન કથા. અને પછી ભગવાને ઉદ્ધવને પોતાની પાદુકા દઈ આજ્ઞા કરી કે તમે બદ્રિકાશ્રમ જાઓ, ત્યાં તપસ્યા કરો. ભગવાને દુર્વાસાદી ઋષિઓના શ્રાપને નિમિત્ત કરી પ્રભાસ જઈ યદુવંશ ક્ષય કરાવી અને પ્રભુ પોતે પણ સ્વધામ પધાર્યા. દાઉજી મહારાજ પણ એક ભૂવિવર દ્વારા પોતાના ધામમાં પધાર્યા. ભગવાન સ્વધામ પધાર્યા ત્યાં દ્વાપરયુગ પૂરો થયો અને કલયુગ શરૂ થયો. કલયુગના રાજાઓના વંશનું વર્ણન 12મા સ્કંદમાં શુકદેવજીએ કર્યું. કલયુગના અનેક દોષ બતાવ્યા, લક્ષણ બતાવ્યા. કળિયુગમાં આમ થશે, આમ થશે, આમ થશે. દેવાયત પંડિત દાડા દાખવે, આપણી સંતવાણી છે. અને એમાં આગમના, એને આગમ ભાખ્યા કહેવાય, એની વાત કરી. એમ અહીંયા શુકદેવજીએ કળિયુગમાં શું શું થશે એની ચર્ચા કરી. પણ કહ્યું કે રાજા, કળિયુગ આટલું બધું હોવા છતાંય શ્રેષ્ઠ છે, કારણ કે અન્ય યુગોમાં ભગવાનની પ્રાપ્તિ કઠિનતાથી થાય છે, પણ કલયુગમાં ભગવાનની પ્રાપ્તિ સરળ છે. કલૌ તદ હરિકીર્તનાત, હરિકીર્તનથી ભગવાનની પ્રાપ્તિ કઈ. માટે હરેર નામ હરેર નામ હરેર નામૈવ કેવલમ કલૌ નાસ્ત્યેવ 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 ગતિરન્યથા. ને એટલા માટે કળિયુગમાં બસ ભગવાનનું નામ એ જ આધાર છે મારા બાપ. જેટલું બને એટલું હરિનું સ્મરણ કરો. યુગમાં જે જે સંતો ભક્તો તર્યા એ ભગવાનના નામનો આધાર લઈને તર્યા. નામ તો સૌને સુલભ છે, સર્વત્ર સુલભ છે. તમે ટ્રેનમાં યાત્રા કરતા હોય, તમે એરોપ્લેનમાં યાત્રા કરતા હોય, તમે મોટરમાં યાત્રા કરતા હોય, તમે ઘરે હોય, તમે બહાર હોય, ગમે ત્યાં હોય, એ સુલભ સબદિન સબદેશા. ભગવાનનું નામ સર્વત્ર અને સર્વદા સુલભ છે. હાથમાં માળા લઈ હરિસ્મરણ કરો. હરિ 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 સુમિરન કરો, હરિચરનારવિંદ ઉર્ધરો, હરિ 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 સુમિરન કરો. શુકદેવજીએ ચાર પ્રકારના પ્રલય બતાવ્યા: નિત્ય, નૈમિત્તિક, આત્યંતિક અને પ્રાકૃત. એમાં આત્યંતિક પ્રલય એટલે મોક્ષ, પરમાર્થનું નિરૂપણ કર્યું. શુકદેવજીએ રાજા પરીક્ષિતને કહ્યું કે રાજા, તારા પ્રશ્નના જવાબમાં મેં તને કથા સંભળાવી. બાપ, તારું અજ્ઞાન દૂર થયું હશે, માયલો તારો જાગી ગયો હશે. હજી મનમાં કાંઈ શંકા હોય ને તારે કાંઈ પૂછવું હોય તો પૂછ. જ્યાં સુધી હું અહીંયા બેઠો છું ત્યાં સુધી તક્ષક નહીં આવી શકે, કાળ પણ તારો વાળ વાંકો નહીં. તમે સદગુરુનો પ્રભાવ તો જુઓ. હજી પણ મનમાં કંઈ શંકા હોય તો પૂછ. પરીક્ષિતે શુકદેવજીના ચરણોમાં પ્રણામ કર્યા. સિદ્ધોસ્મિ અનુગૃહિતોસ્મિ ભવતા કરુણાત્મના શ્રાવિતો યચ્ચ મે સાક્ષાત અનાદિનિધનો હરિ. સિદ્ધ થયો, અનુગૃહિત થયો. આપે હરિકથા નથી સંભળાવી, આપે હરિદર્શન કરાવ્યું. 12મો સ્કંદ સાંભળું છું ભગવાનનો ઊંચો ઉઠેલો ડાબો હાથ મને દેખાય છે, જાણે ભગવાન મને બોલાવે છે કે બધું છોડીને આવ મારા શરણે. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ભલે તક્ષક આવે ને મને કરડે, મને ભય નથી. હું તો ભગવાનની પાસે જવા માટે ઉતાવળો થયો છું. શુકદેવજી બોલ્યા, શાબાશ રાજા, તારો મૃત્યુનો ભય છૂટ્યો. ભાગવતનું આ પહેલું ફળ છે. એક વાત કહું રાજા, હું મરી જઈશ આ પશુ બુદ્ધિ છે, એ છોડી દે. મરે છે એ જે જન્મે છે. पैदा हुआ है तेरा शरीर, तू नहीं। इसलिए मरेगा मिटेगा तो तेरा शरीर मिटेगा, तू शरीर नहीं है। तो इस शरीर में प्रारब्धवश आई हुई आत्मा है जो नित्य है, शुद्ध है, बुद्ध है, आनंद स्वरूप। રાજા, જે ભગવાનની મેં તને કથા સંભળાવી એ ભગવાનથી તુંય જુદો નથી, હુંય જુદો નથી, આ સૃષ્ટિ જુદી નથી. અને આ જે જ્ઞાન મેં તને કહ્યું ને એ પણ એ ભગવાનનું જ સ્વરૂપ છે. પ્રજ્ઞાનમ બ્રહ્મ તત્વમ અસી અહમ બ્રહ્માસ્મિ સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ. આને શ્રુતિના મહાવાક્યો કહેવાય છે. આ મહાવાક્યો દ્વારા રાજાને બ્રહ્માત્મૈક્ય બોધ કરાવ્યો. અને છેલ્લે એક બહુ મહત્વની, બહુ મહત્વની, બહુ મહત્વની વાત કહી કે રાજા, છેલ્લી ઘડીઓ છે તારા જીવનની, બધી કામના છોડી દે મારા બાપ, મુક્તિની કામના છોડી દે. કારણ કે મુક્તિની ઈચ્છા એ કરે છે જે પોતાની જાતને બંધાયેલો માને છે. તું બંધાયેલો છે એ જ તારું અજ્ઞાન છે. હું નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત છું, આ અનુભવ એ જ મુક્તિ છે. રાજા, મુક્તિ એ લેવાની, દેવાની, માગવાની, આપવાની ચીજ નથી. સદા મે સમત્વમ ન મુક્તિર્ન બંધ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. આ અનુભૂતિ, એની છાયા એ જ મુક્તિ. અને રાજા પરીક્ષિત બ્રહ્મૈવાહમ અહમ બ્રહ્માસ્મિ સોહમ આ અનુભવ કરતા પરબ્રહ્મમાં સ્થિત થયા. જ્યાં પોગાડવાનો હતો એને પોગાડી દીધો અને પછી સદગુરુ શુકદેવ ત્યાંથી ઊભા થયા. પોતાનું કામ પૂરું થઈ જાય પછી સાધુ પુરુષ ઊભો ન રહે, નીકળી ગયા શુકદેવજી. બોલીએ શ્રી શુકદેવજી મહારાજ કી. સાધુ ચલતા ભલા. આ પરમહંસ પાછા પોતાના પરિભ્રમણમાં નીકળી ગયા. અનેક જીવોનો ઉદ્ધાર આમનાથી થઈ રહ્યો છે. નદી ક્યાંય અટકતી નથી. થોડીવાર કોઈ બંધ બાંધે તો એ બાંધ પૂરો ભરાઈ જાય એટલે પછી ઓવરફ્લો થવાની, એનો પ્રવાહ આગળ વધવાનો. રાજા પરીક્ષિતે પગની એડીથી મૂળ સ્થાન દબાવ્યું, પ્રાણોને અનાહત આદિ ષડચક્રોમાં ઘુમાવી બ્રહ્મરંધ્રમાં સ્થિર કર્યા. રાજાની આ સ્થિતિ જોઈને ત્યાં સભામાં બેઠેલા ઋષિઓ રાજાને માટે મંગલ પ્રાર્થના કરીને ત્યાંથી વિદાય થયા. તક્ષક આવે, પરીક્ષિતને ડસે, આ બધો ખેલ જોવા માટે કોઈ ત્યાં ઊભું ન રહ્યું.
તક્ષક આવે છે, ઝેરની જ્વાળા છોડે છે. રાજા પરીક્ષિત પરબ્રહ્મમાં લીન થાય છે. દેવના દુદુંબી વાગ્યા છે, પુષ્પવૃષ્ટિ થઈ, જયઘોષ થયો. બોલીએ પરીક્ષિત મહારાજ કી જય. પરીક્ષિત મોક્ષ કહીને પુરાણ પૂર્ણ કર્યું. પછી તો સુતજીએ પરીક્ષિતના દીકરા જન્મેજય દ્વારા જે સર્પયજ્ઞ થયો તેની કથા કહી. માર્કંડેયનું ચરિત્ર, માર્કંડેય કરેલા મહાપ્રલય લીલાના દર્શન, વેદોની શાખાઓ અને એના વિભાગોની માહિતી, વિભિન્ન પુરાણો અને પુરાણોના શ્લોકોની સંખ્યાની માહિતી આપી. ભાગવતના બધા જ વિષયોનું પુનઃ એકવાર ગાયન કર્યું, જેને આપણી ભાષામાં આપણે હુંડી કહીએ. બીજા અર્થમાં ઉપસંહાર કર્યો.